હેલો દોસ્તો, જય જોહર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે અને ખાટલે બેઠા છે. આમાં છે ખારેકું કલીલા, ખારેક નથી કલીલા હે. અત્યારે આપણે ચા મુકાય છે આ બાજુ, એટલે આપણે ચા પી લઈએ. અને એક આપણે કલીલા ચાખી ભાઈએ કેવા લાગે છે કેવા નહીં, નકર આપણે જઈએ પછી લેવા 2 દિવસમાં. આપણે જ્યાં તરબૂચ વાયા છે અહીંયા લાગેલા, અહીંયા જ છે વાડી, અહીંયાથી આપણે લઈ આવશું. તો ચાખી જોઈએ કેવા લાગે છે. એકદમ મીઠા લાગે છે, સારા છે. અને આ બાજુ જો પક્ષી આવ્યા છે, ચકલા. અહીંયા આપણે ચોખા ને એવું નાખીએ છીએ એટલે ખાવા આવી જાય છે. જો એ દે બેઠા, સામે ઝાડ દેખાય, અહીંયા બેસે છે. અહીંયા બધા ઘરો બનાવ્યા છે એમને રેવાટું ઓલા ઘેરા, આમાં ગુજરાતીમાં ઘેરા કહે છે. એટલે આપણે
ગુજરાતીમાં લાગે અહીંયા.
ચા ગરમ થઈ જાય, ચા ઉકળી જાય એટલે આપણે ચા પી લઈએ. કેટલીક વાર હજુ? તો અત્યારે આપણે દૂધવાળી ચા બનાવી છે. સવારમાં લગભગ 10 વાગે ગયો, જઈને મૂકવા ગયો હતો નિશાળે, એટલે લઈ આવ્યો હતો દૂધ, એટલે આપણે ચા પી લઈએ. અને મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજે જઈને કપડાં દીધેલા છે એ તમને મેં બતાવીશ, એકદમ નવા નિશાળના દીધા છે. તો અત્યારે આપણે ચા પી લઈએ, ચા થઈ ગયો છે. તો વીડિયો કન્ટિન્યુ રહો. ચા મુકાઈ જાય છે દૂધવાળી, અને આપણે ચા પી લઈએ.
હા જય, તમારે થોડી થોડી પીવાય. હા,
ચા પીને આપણે ચા કંઈ નહીં મિત્રો, ચોટે છે એટલે આપણે ચા પી લઈએ, ઠંડી થાય એટલે. આપણે જઈના કપડાં બહાર લઈ આવ્યા છે. આ છે જઈનો પેન્ટ, થોડાક મોટા આવી ગયા છે. હવે જોઈએ કેવું થાય કેવું નહીં. સેજ મોટા આવ્યા છે. આ છે શર્ટ, બે જોડી દીધા છે. આ એક જોડી, આ છે બે જોડી દીધા છે. અને હવે આને મોટા પડે છે એટલે જોઈએ કેવું થાય કેવું નહીં.
નકર કૂસા કરીને આપણે કપાઈ દઈશું એટલે થઈ જાય રેડી, કમ્પ્લીટ આવી જાય, બીજું તો કંઈ નથી. અને મિત્રો, આજનો બધું વાદળ કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું છે, વરસાદ જેવું નથી. એટલે જોઈએ 2 દિવસ રહી તો સારું છે. આપણે આ દેખાઈ લીલું એમાં આપણે ઈડા હકવાના, ઈડા વાવવાના છે. ટ્રેક્ટર ના આવે એટલે હકાઈ જાય. એટલે પછી દીધા છે કપડાં, જોઈ લો આ રીતના બે દીધા છે. આ બાજુ આરોહી છે. આરોહી કેવી દેખાય છે કમેન્ટમાં કહેજો. બાલ બધા એવા છૂટા ને છૂટા રાખે છે, કોઈક દિવસ બાંધી દે એટલે સારું કહેવાય, નકર તો એવી ને એવી રહી છે. ને કપડાં જઈને નિશાળેથી દીધા છે, એટલે હવે થોડાક પૂસા કરીને આપણે થોડા કપાઈ દઈશું એટલે થઈ જાય રેડી. તો કંઈ નહીં, વીડિયો મૂકી દઈએ આપણે બધા.
દોસ્તો કે
જઈ તને કપડાં આવેલા કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
અરે વાહ, મસ્ત લાગ્યું કે છે. દોત કાઢે છે વાસો. તો કંઈ નહીં મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકી હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય.